નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ વડનગર આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત સીલીન્ડર બ્લોકમાં બેરીંગ ઇન્સર્ટ ફીટ કરી તેના નીપ સ્પ્રેડ ક્લિયરન્સ, ઓઇલ હોલ, લોકેટિંગ લગ્સ ચેક કરવા તથા ક્રેન્કશાફ્ટને ફીટ કરવી અને એન્ડ પ્લે ચેક કરવી તે વિશે તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. એન્જિન બ્લોકમાં આપણે ક્રેન્કશાફ્ટ કેવી રીતે ફિટ કરવી, તેની ઓઇલ ગેલેરી કેવી રીતે ચેક કરવી તથા તેના થ્રસ્ટ વોશરની મૂકી એની એન્ડ પ્લે કેવી રીતે ચેક કરવી તથા એના અંદર ઓઇલનું સર્ક્યુલેશન કેવી રીતે થાય છે તે આપણે તાલીમ સહ આની અંદર આપણે જોતા રહીશું. તો જ્યારે આપણે એન્જિન બ્લોકને દરેક પાર્ટ્સમાંથી છૂટો કરીએ છીએ ત્યારે એને યોગ્ય રીતે ગોઠવીને મૂકવો, જેવું કે લાકડાનું વુડન હોય છે તેના પર મૂકવો, સારા જગ્યાએ નીચે રબર મેટ મૂકીને એના પર મૂકીને કામ કરવું. તેના માટે ટૂલ્સના ઉપયોગ તરીકે આપણે ઓઇલ can, જેમાં ઓઇલ ભરેલું હોય છે, torque wrench, ring spanner set, box spanner set, dial gauge, dial gauge tester, micrometer જેવા જરૂરિયાત મુજબના સાધનોનો ઉપયોગ આપણે કરીશું. આની અંદરથી આપણે ક્રેન્કશાફ્ટને રિમૂવ કરી દીધેલી છે. તો આને આપણે ફિટ કેવી રીતે કરીશું, એની ઓઇલ ગેલેરી કેવી રીતે સાફ કરીશું તથા જે એની મેઇન જનરલ બેરિંગો જે લાગેલી છે એને આપણે કેવી રીતે ફિટ કરીશું તે આપણે આની અંદર જોતા જઈશું. એન્જિન બ્લોકને વ્યવસ્થિત સાફ કરેલો છે. એની આ જે હોલ દેખાય છે એને આપણે એ હોલમાંથી ઓઇલનો સ્પ્રેડ થતો હોય છે એટલા માટે આપણે એને વ્યવસ્થિત સાફ કરવું જોઈએ, જેના માટે આપણે ડીઝલ કા પેટ્રોલ કા કેરોસીનનો ઉપયોગ કરી એ હોલને આપણે બારીકાઈથી સાફ કરીશું. હવે આપણે એના પર જે બેરિંગ બેસવાની છે આ પોર્શન પર, તે બેરિંગને તેના સર્વિસ મેન્યુઅલ મુજબ જો એનો કોડિંગ હોય તો કોડિંગ, અથવા એના માટે આપણે એક બે ત્રણ ચાર પાંચ એવા નંબર આપેલા છે એ પ્રમાણે બેસાડીશું, અથવા આપણે એને જે તે ગાડીનો સીલીન્ડર બ્લોક હોય, જેટલા સિલિન્ડરની ગાડી હોય તેના મુજબ આપણે એના કલર કોડ મુજબ સર્વિસ મેન્યુઅલે નક્કી કર્યું હોય તે મુજબ આપણે એના પર બેરિંગ બેસાડીશું. આપણે જેમ આ ઓઇલ ગેલેરીને વ્યવસ્થિત સાફ કરી, આ ઓઇલ હોલ છે એ ઓઇલ હોલને પણ આપણે સાફ કર્યા. એના પછી આપણે એના પર જે મેઇન બેરિંગ છે એને આપણે પ્રોપર આ રીતે ઓઇલ નાખીને બેસાડીશું. જોઈ લેવાનું આ ખાંચની સામે ખાંચ બેસવી જોઈએ.
એમ દરેકને આપણે ઓઇલથી લગાવી. હવે તમને એક પ્રશ્ન થશે કે ડાયરેક્ટ જ બેસાડી રહ્યા છે તો આની અંદર કલર કોડ આપેલો હોય છે અથવા સર્વિસ મેન્યુઅલ મુજબ તેની સ્ટાન્ડર્ડ સાઇઝ અને લિમિટ સેટ સાઇઝ નક્કી કરીને જ પછી આપણે આ બેરિંગ બેસાડવાની એના ઘસારા મુજબ. એ રીતે આપણે આ બેરિંગ પણ બેસાડી દઈશું. ઓઇલનો ઉપયોગ વારે ઘડીએ કરતા રહીશું. ઓઇલ કરવાનું કારણ એ કે મેટલ ટુ મેટલ પાર્ટની વચ્ચે જો ઓઇલિંગ રહે તો એ પ્રોપર બેસી શકે અને જ્યારે એ મોમેન્ટ પોઝિશનમાં થાય ત્યારે હીટ પેદા થાય તો હીટને એ સહન કરી શકે, એટલે એ પકડાઈ ના જાય એ પાર્ટ, એટલા માટે આપણે ઓઇલ કરવું પડે. આવી રીતે દરેક બેરિંગ બેસાડી દેવાની, જે તમે જોઈ શકો છો. ખાસ એના હોલ પણ ચેક કરવા, હોલની સામે જ એ બેરિંગ બેસે એ સંપૂર્ણપણે ધ્યાન આપવું. હવે આપણે જે પ્રોપર ક્રેન્કશાફ્ટને વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરી એને પ્રોપર ઓઇલિંગ કરીને ત્યારબાદ જ આના પર આપણે બેસાડીશું. તમે જોઈ શકો છો. એને પછી આપણે આમ ઓઇલિંગ કરી દેવું. બેસાડ્યા પછી પણ આપણે આમ ફ્રી હાથથી ફરી શકે છે એ ચેક કરી લેવું. ક્રેન્કશાફ્ટને જે આ ખાંચાવાળો ભાગ છે એ ભાગને આપણે ટાઈમિંગ સાઈડ રાખીશું. આના પરથી આપણને ખ્યાલ આવી જશે ટાઈમિંગ સાઈડ રહેવાનું, અને આ સાઈડ પરથી બી ખ્યાલ આવી જશે કે આ ફ્લાયવ્હીલ સાથે બેસે છે. હવે આ કર્યા બાદ આપણે જ્યારે તેનો રનઆઉટ પણ ચેક કરીશું અને એનો એન્ડ પ્લે એટલે કે હોરિઝોન્ટલ પોઝિશનમાં પણ આપણે ચેક કરી લઈશું. બેરિંગ બે પીસમાં હોય છે. એક આપણે મેઇન ભાગમાં નીચેના ભાગમાં આપણે એક બેરિંગ બેસાડી, બીજી બેરિંગ જે આ રીતે હોય છે એને પણ આપણે પ્રોપર ઓઇલિંગ કરીને ઓઇલિંગ કરીને બેસાડીશું.
હવે આના પર નંબરિંગ આપેલા છે અને એરો માર્ક પણ આપેલો છે. એને આપણે એક નંબર પર બેસાડીશું. એવી રીતે આપણે દરેકને બેસાડતા રહીશું. એરો માર્ક જોતા રહીશું, નંબર જોતા રહીશું. આને કહેવાય છે થ્રસ્ટ વોશર. થ્રસ્ટ વોશરને પણ વ્યવસ્થિત ઓઇલિંગ કરીને બેસાડવાનું. થ્રસ્ટ વોશરની અંદર ગેપ આપેલી હોય છે, એ ગેપની સામે જ એને બેસાડવાનું હોય છે. થ્રસ્ટ વોશર એટલા માટે આપવામાં આવે છે, વ્યવસ્થિત ફિટિંગમાં ફરે, પ્લે ના રહે એટલા માટે થ્રસ્ટ વોશર આપવામાં આવે છે. એરો માર્ક મુજબ આપણે ટાઈમિંગ સાઈડ એરો રાખીને પહેલા નંબરની, એ રીતે બીજા નંબરની ઓઇલિંગ કરીને બેરિંગ બેસાડી છે. બેરિંગ બેસાડતા પહેલાં એ પણ જોઈ લેવાનું કે આના પર કોઈ પણ પ્રકારનો મારો એટલે કે સ્ક્રેચીસ કે બર્નિંગ બર્નિંગ એવું થયેલું ના હોય, એ ખાસ ધ્યાન રાખવું. જો તમને એવું પ્રકારનું લાગે તો એની સર્વિસ મેન્યુઅલ મુજબ નક્કી કરેલા પેરામીટર્સ મુજબ એની બેરિંગ ચેન્જ કરવી. જે નક્કી કરેલી લિમિટ હોય એ પણ મેન્યુઅલ મુજબ ચેક કરીને પછી લગાવવું, એ ખાસ ધ્યાન આપવું. ઓઇલિંગ નહીં કરો તો હાર્ડ ફરશે, હાર્ડ ફરશે તો હીટ મારશે, હીટ મારશે તો જામ થઈ જશે, જામ થઈ જશે તો ક્રેન્કશાફ્ટ પકડી જાય, ક્રેન્કશાફ્ટ પકડાઈ જશે તો તમારું પિસ્ટન કે કનેક્ટિંગ રોડ મુવમેન્ટ નહીં કરે, કનેક્ટિંગ રોડ મુવમેન્ટ નહીં કરે તો તમારી ગાડી નહીં ચાલે. એ જ પોઝિશનમાં આપણે એક થ્રસ્ટ બેરિંગ આ બાજુ, બીજી થ્રસ્ટ થ્રસ્ટ બેરિંગ આ બાજુ, એટલે બંને થ્રસ્ટ બેરિંગ લગાવી દીધી છે. થ્રસ્ટ બેરિંગ લગાવવાનો મિનિંગ એ છે કે જે ક્રેન્કશાફ્ટ છે એ આપણી પ્રોપર વ્યવસ્થિત રીતે ફિટ થઈ જાય, અંદર કોઈ પ્રકારની પ્લે ન રહે એટલા માટે થ્રસ્ટ વોશર મૂકવામાં આવે છે. આવી રીતે દરેક ભાગને ફિટ કરીને તેનો એરો માર્ક્સ એરો માર્ક મુજબ આપણે એ દિશામાં રાખીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ રીતે આપણે આને ફિટ કરીશું. ફિટ કર્યા પછી આપણે એકવાર એને હાથથી નોર્મલ કન્ડિશનમાં ફેરવીને ચેક કરી લઈશું, ઇઝીલી ફરે છે કે નહીં. એટલે ઇઝીલી એકદમ એકદમ સ્મૂથ પણ ના ફરવી જોઈએ, થોડી પકડીને ફરવી જોઈએ, જેથી કરીને વ્યવસ્થિત કામ કરી શકે. આ લગાવ્યા પછી તમારે એના એન્ડ પ્લે ચેક કરવાની હોરિઝોન્ટલ પોઝિશનમાં, ક્યારેક આમ ધક્કો મારી, ક્યારેક આમ ધક્કો મારી.
આમ હલાવીને ચેક કરી લેવી, એટલી તમને ખ્યાલ આવશે કે આપણી પોઝિશન વ્યવસ્થિત રીતે ક્રેન્કશાફ્ટ અંદર બેસી ગઈ છે. હવે આને મેં જેમ તમને અગાઉ કીધું તે પ્રમાણે આને આપણે ક્રોસમાં ફિટ કરીશું. દરેકને આપણે આ રીતે ટાઈટ કરી દઈશું. ટાઈટ કર્યા પછી તેને આપણે ટોર્ક રેન્ચની મદદથી એના જે પેરામીટર્સ સર્વિસ બુકમાં નક્કી કર્યા હોય જે તે એન્જિન માટે, એ મુજબ આપણે સર્વિસ બુકમાં જોઈને એને ટોર્ક મુજબ આપણે ટાઈટ કરી દઈશું. આ ટોર્ક રેન્ચ છે. ટોર્ક રેન્ચની મદદથી આને એના જે ન્યૂટન પર કેજી પર ટોર્ક લગાવવાનો હોય છે એ ચેક કરી લેવો. સર્વિસ મેન્યુઅલમાં સ્પેસિફિકેશન મુજબ આપણે તેને ટોર્ક મારવાનો રહેશે. આ રીતે ઉપયોગ કરવાનો રહેશે. આમ ટોર્ક માર્યા પછી આપણે એનો ક્રેન્કશાફ્ટનો જે ઓઇલ હોલ હોય છે, કોઈ જગ્યાએ કોઈ ડસ્ટિંગ કે કોઈ વસ્તુ પડી નથી ગઈ એ ખાસ ધ્યાન દેવું. ઓઇલ હોલની ગેલેરીમાં પણ ઓઇલ પ્રોપર નાખેલું હોવું જોઈએ. આપણે આ ક્રેન્કશાફ્ટની યોગ્ય ટોર્ક મુજબ એને ટાઈટ કરી દીધી છે અને ઓઇલિંગ પ્રોપર પણ કરી દીધું છે. હવે આપણે એનો એન્ડ પ્લે ચેક કરવાનો છે. એન્ડ પ્લે ચેક કરવા માટે આપણે ડાયલ ટેસ્ટર એટલે કે ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ કરીશું. એ વી બ્લોક ટાઈપનો હશે અને મેગ્નેટિક ફિલ્ડવાળો હશે, જેથી કે ડાયલ ગેજ પ્રોપર પોતાની પોઝિશનમાં અકબંધ રહે અને હલી ના શકે. એટલા માટે આપણે ડાયલ ઇન્ડિકેટરને ઝીરો પર સેટ કરીને નાના ડાયલ મીટરની અંદર પણ આપણે ઝીરો પર સેટ કરીશું. જ્યારે આ ટોટલ એક આંટો ફરશે ત્યારે ઝીરોથી એક પર જશે, એટલે આપણે વન પોઈન્ટ જે ઝીરોથી આગળ વધે એ આપણે બે એમએમ કે ત્રણ એમએમ કે ચાર એમએમ કે પાંચ એમએમ એ રીતે આપણે માર્કિંગ કરીશું એનું. હવે આપણે એની એન્ડ પ્લે ચેક કરીશું. તમે જેમ જોઈ રહ્યા છો તેમ આની અંદર જેમ પ્લે આપવાથી વેરિએશન આવે છે. તો આપણે વેરિએશન જોતા માલુમ પડે છે જીરોથી ઝીરો પોઈન્ટ ફાઇવ એટલો એમએમ જેટલું દેખાઈ રહ્યું છે. તો એ સર્વિસ મેન્યુઅલ મુજબ આની અંદર સ્ટાન્ડર્ડ લિમિટ બરાબર છે. આમાં થ્રસ્ટ વોશર કે કોઈ વસ્તુ બદલવાની થતી નથી. જો એવું તમને લાગે કે વધારે પડતું વેરિએશન આવી રહ્યું છે તો એના સર્વિસ મેન્યુઅલ મુજબ તમે એનું નક્કી કરેલ પેરામીટર્સ મુજબ તમે એની થ્રસ્ટ વોશર તથા એની જે બેરિંગ હોય કે મેઇન જનરલ બેરિંગ હોય એ બદલવાની થતી હોય કલર કોડ મુજબ તમે એની બદલી શકો છો. આને આ રીતે યોગ્ય ગોઠવણી કરીને એનું માર્કિંગ કરવાનું થાય છે. આને આપણે એક, બે, ત્રણ, ચાર એ રીતે ચાર કે પાંચ રીડિંગ લઈને આપણે વ્યવસ્થિત રીતે યોગ્ય રીતે એને ચેક કરવાની થાય. તો આ રીતે આપણે એની એન્ડ પ્લે અને જેમ જો સ્પ્રેડવાળું જે સમજવા માંગીએ છીએ તો જે ઓઇલની આપણે જે બેરિંગ બેસા મેઇન બેરિંગ બેસાડી, એ મેઇન બેરિંગ વચ્ચે જે ખાંચો હતો એ ખાંચામાંથી ઓઇલ વ્યવસ્થિત સ્પ્રેડ થવું જોઈએ, એ પણ આપણે ચેક કરવાનું થતું હોય છે. આ બધી જ કન્ડિશન યોગ્ય પ્રમાણમાં યોગ્ય રીતે વ્યવસ્થિત થાય એ ખાસ ધ્યાન આપવું. સેફ્ટી માટે જોવા જઈએ કે આનું જાળવણી વ્યવસ્થિત યોગ્ય જગ્યાએ ખોલીને ક્રેન્કશાફ્ટને યોગ્ય જગ્યાએ મૂકવી, એના નટબોલ્ટ સાચવીને મૂકવા, તેને ટ્રેનો ઉપયોગ કરીને તેને પ્રોપરલી ઓઇલ ગ્રીસિંગ કરીને મૂકવું. જે બેરિંગ બદલવાની થાય અથવા એની બેરિંગ નાખવાની થાય તો એના અંદર પ્રોપર ઓઇલિંગ ગ્રીસિંગ કરવું. એ પ્રમાણે આપણે એક એક વસ્તુને લઈને ફિટમેન્ટ કરીશું અને તેને સ્પેસિફિકેશન ટોર્ક મુજબ, સર્વિસ મેન્યુઅલમાં નક્કી કરેલા ટોર્ક મુજબ જ એને ફિટ કરવાનું રહેશે. આ એની સાવચેતીના ભાગરૂપે છે અને કોઈ પાર્ટ્સ ડેમેજ ન થાય એ ખાસ ધ્યાન આપવું. સિલિન્ડર બ્લોકમાં બેરિંગ ઇન્સર્ટ ફીટ કરી તેના નીપ સ્પ્રેડ ક્લિયરન્સ, ઓઇલ હોલ, લોકેટિંગ લગ્સ ચેક કરતા શીખ્યા તથા ક્રેન્કશાફ્ટ ફિટ કરી અને એન્ડ પ્લે ચેક કરતા શીખ્યા. આશા રાખું છું કે આપને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.